વોટ્સએપ વાપરતા દરેક યુઝર માટે એક ખૂબ જ મહત્વની ચેતવણી સામે આવી છે. ભારત સરકારની સાયબર સુરક્ષા એજન્સીએ વોટ્સએપ યુઝર્સને સાવચેત રહેવા જણાવ્યું છે, કારણ કે સાયબર ગુનેગારો હવે એક નવી અને ખતરનાક રીતથી લોકોના વોટ્સએપ એકાઉન્ટ હાઈજેક કરી રહ્યા છે, જેને ઘોસ્ટ પેરિંગ કહેવામાં આવે છે. આ પદ્ધતિમાં હેકર્સ વોટ્સએપના લિંક ડિવાઇસ ફીચરનો ઉપયોગ કરે છે. શરૂઆત એક સામાન્ય મેસેજથી થાય છે. એ કોઈ ઓળખીતો વ્યક્તિ મેસેજ હોય કે પછી તમારા મિત્રના નામથી તમને મેસેજ આવે છે અને મેસેજ હોય છે, "હાય, ચેક this photo." આ મેસેજમાં એક લિંક હોય છે. તમે લિંક ખોલો ત્યારે ફેસબુક કે કોઈ વેબસાઇટ જેવું પ્રિવ્યૂ દેખાય છે અને પછી ત્યાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરવા માટે કહે છે. જેમ તમે મોબાઈલ નંબર નાખો છો તેમ જ હેકર્સ તમારું વોટ્સએપ અકાઉન્ટ બીજા ડિવાઇસ સાથે એકદમ કોઈને પણ ખબર પડ્યા વગર જોડી દે છે. આ પછી સૌથી ખતરનાક બાબત તો એ છે કે હેકર્સ તમારી રિયલ ટાઈમ ચેટ્સ વાંચી શકે છે, તમારી ખાનગી માહિતી ચોરી શકે છે અને તમારા નામે બીજાને મેસેજ પણ મોકલી શકે છે. હવે તેથી એક વસ્તુ યાદ રાખવી કે કોઈ પણ લિંક પર ક્યારેય તમારો મોબાઈલ નંબર વેરીફાઈ ન કરો, ભલે મેસેજ ઓળખીતો લાગે. તો તમારી સુરક્ષા માટે વોટ્સએપના સેટિંગમાં જઈને લિંક ડિવાઇસ ચેક કરતા રહો. જો તમને કોઈ અજાણ્યું ડિવાઇસ દેખાય તો તરત જ તેને લોગઆઉટ કરી દો. થોડી સાવચેતી રાખશો તો મોટા નુકસાન થવાથી બચી શકાશે.